શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું ધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. કરોડો લોકોની આસ્થા માં અંબાથી જોડાયેલી છે, જેને લઈને દરરોજ હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો માં અંબાના શરણે શીશ નમાવીને ધન્યતા અનુભવતા હોય છે. માતાજીના નિજ મંદિરમાં દર્શન કર્યા બાદ મોટી સંખ્યામાં ભક્તો અંબાજીથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલા ગબ્બર ગોખના દર્શન કરવા જતા હોય છે. ગબ્બર ગોખ પર મા જગતજનની અંબાની અખંડ જ્યોત પ્રજ્વલિત છે. મા શક્તિની અખંડ જ્યોતના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ગબ્બર ખાતે જતા હોય છે અને માતાજીના દર્શન કરી માનો આશીર્વાદ મેળવતા હોય છે. ગઈકાલે મહાશિવરાત્રિના દિવસે શક્તિની નગરી અંબાજી શિવમય બની હતી. મા જગતજનની અંબાનું મંદિર અને તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ત્યારે ગઈકાલે શિવરાત્રી હોવાના કારણે મોટી સંખ્યામાં ભક્તો ગબ્બર પર્વત પર આવેલા મા અંબાના અખંડ જ્યોતના દર્શન કરવા પહોંચ્યા હતા અને રાત્રે બાર કલાકે માતાજીની આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને મા જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. શિવરાત્રીના દિવસે ભક્તો જાગરણ કરતા હોય છે અને ભગવાન શિવની પૂજા અર્ચના અને આરાધના કરે છે. ગઈ મધ્યરાત્રે ગબ્બર પર્વત પર માતાજીની આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો અને માઈ ભક્તોએ આ આરતીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. Reena Parmar, today news Gujarati.